એટલે ગરમી કેવી પડે છે આપડે તો.
અલ્યા હારું ગરમી તો વગે પડે છે, પણ મારે બેટો નાહવાય જવું પડશે, એટલે આપણે દીપકલાલને તૈયાર કરે. દીપકલાલનું બાઈક છે કે તેમાં.
હા, અહીંયા બાઈક છે. આમ છે.
એ દીપકલાલ,
શું છે?
ઉભા થો, ઉભા થો.
શું કરો છો? આવા તાપના ઉડી ઉડી ઊંઝા તો
તારે
એટલે ઊંઘવા જનતા હોય છે તારું.
ઊભા થો, ઊભા થો.
હલો,
એટલે જગાડ જગાડ જગાડ, તમે તો નાવા લઈ જવા છે આવા ગરમીના.
ચો હું કદાચ કદી નાતો જ નહીં.
આપણે સ્વિમિંગ પુલમાં નાવા જવું છે.
સ્વિમિંગ પુલમાં નાવા જવાનું છે.
ચોય
એ તો તારે
કેમ જોઈ આપણે પાટણ જવાનું છે સ્વિમિંગ પુલમાં નાવા.
મને કોઈ ગાડી બીજી કરી છે
ગાડી તો કોઈ કરી નથી, પણ
તો?
તમારું બાઈક રહ્યું કે
આપણે તમાર વાળું જોયું કે
અલ્યા પોલીસ વાળા હોય મોરે ના બાઈક લઈને ના
પોલીસ
પણ તમે પોલીસ
જવરાય.
વાળા કોઈ ના હોય,
વાળા આ તો બી
ના મારા કન નથી કશું કાગળિયા નહીં લે તું આખું નથી
પણ તમે ચિંતા મત કરો. આપણે છે ને જો મારે ઘણીએ ઓળખેન છે, તમારો બાઈક જોઈ જાય તો ગેરંટી આપણી,
તારા કનથી પૈસા લેવું પાછા બધા પૈસા તારા જોડે જ લેવું.
બધી ગેરંટી મારા બાઈક તમારા બાઈક ની. બધા પૈસા શું તમારે આખે આખું બાઈક મારા બાઈક ગયું
અને તને કહી દઉં મારા જોડે એક રૂપિયો નહીં પાછો તું આ પાકીટ ખાલી પડી પાછી તમારે બે જણાને કહી દઉં.
એવું છે. આ કશો કશો વાંધો નહીં. આપણે અમે બે જણા છે કે જો આ ગરમી કેવી પડે છે, આપણે નાતા આવે, ટાટા થતા આવે, બધો બધો ખર્ચો અમારો, તારે
બધો ખર્ચો તમારો, સ્વિમિંગ પુલ નો નાસ્તાનો બધો ખર્ચો તમારો.
બધોય
બધો ખર્ચો અમારો. તમે તારે હેડો, તમારે ખાલી બે પૈડા વાળું લઈ જાઓ બાઈક, હેડો.
બાઈક ખાલી લ્યો
બૂટે ચો મેલે હવે
બૂટ લે, બૂટ આલ દે ભાઈ, બૂટ ગોઈ ચાલ દે.
તો બૂટ તો પેલી નવા પડ્યા
બૂટ લે બૂટ લે બૂટ લાય જાવું હોય તો.
તમે પોલીસ વાળાને શું પીવો છો? ચિંતા મત કરો.
એટલે ઊંઘવા જતા સોરી લોહી પીધો એક તો
એટલે આપણે ઓળખાણ તમે જોઈ જ નહીં હજી.
ભારામ ભારે છે અમારે તો.
તારે
એ તો જોવો છે કે તો પકડાઈ ગયા તમે ગયા.
આવા બપોરના ચોય પોલીસ વાળા ના હોય.
તારે બપોરાના દીએ ઊંચા છે.
તમે તાપના ઊંઘવા જતા સ્વિમિંગ પુલ કરવા ટોકા ના પરા
ચો ટોકામ ના હોય, પેલા ટાઢું પાણી હોય છે.
બધે ઢાઢું જ છે કે ઝડો તારા હવે
જો હેડો તારે
બાઈક લે રોડ.
ચાવી લીધી
ચાવી તો આપણે મોય જ છે. તમે તો ચોખ્ખો જાણો કાઢો જ છો ચાવી. બાઈક તમે લ્યો, હું લ્યો રો.
હું લઈ લઉં.
ભાઈ રાહુલભાઈ, તમે અહીંયા ઉભા રહો, હું બાઈક લાવો તમારો.
વાર કે હવે વાર કેટલી વાર છે?
લા લાવ લાવો,
તાપ લાગે છે મને તો.
જડો બે જડો. ગરમી પડે તો સ્વિમિંગ પુલમાં નાવા જવું પડશે આપણે.
આ તાપનું લ્યા લઈને હેડ્યું છે સ્વિમિંગ પુલ છે કેવું આવે લ્યા.
અમે
આજે તો ગરમી ખતરનાક હો. જમવાનું સારું હતું, જમવા જ્યાં પણ આમ જમવાનું સારું હતું પણ તાપ પડતો હતો ખાલી.
ગરમી તો આટલા આવતા આવતા ચમચમ આવ્યા છે, તમને નહીં ખબર હોય. આ હોય દુઃખ સડ્યું છે, દુઃખ એવું આવો ગોટો ને ગોટો ભમે આટલે તો.
કેમ છે મારે વધારે ખાધું પૂરું લાગે, મને લાગે લાડવા ચાર પાંચ ખાઈ જા લાગે.
ના ના, લાડવા બે ખાધા હતા અને પૂરીઓ 6-7 ખાધી.
તો પછી ગોટો છેડા પર આ તાપનું ખવડાય એટલું બધું.
વાત હાચી, પણ મને તો શી ખબર કે આ મેં કીધું હવે હવે કીધું હેડવાના છે, તમે કોઈ હેડો ને હેડો, તાપના લઈને આવ્યા, શું કરવાનું?
ના ના, પણ આ તો વહેલો પ્રોગ્રામ હશે એટલે જવું પડે કામ હશે.
ના હોય ઘડીક ઉભા રહો પછી હેડો નહીં.
ઓછો એટલે ને ઓછો એટલે બે ઓછો એટલે બે ક્યારે હાથીના ઊંઘો ભરા.
હે હા તારે કે હેડશે પર આ ઘેર થઈને હાથી ઊંઘા ભરા બે હેડો.
હા લે, ઉભું રાખજો.
શું થયું લ્યા?
મોલા ફોન ભૂલી ગયો ઘેર.
અલ્યા તાર તાપનું અલ્યા નહીં જાવ હેડ હેડ.
અલ્યા તને ફોન યાદ રહેતો નથી તાપનું.
હું લઈને ઘેર આવું રો ફોન.
અલ્યા પણ તું હવે ચાર્જ લેવા જાહે તો હેડ, તો હું હારે આવું તો બીજું શું
આ તો આવતા કેટલી વાર.
ના
કરું?
ના ના, હું તો તરત જઈને
ના, અમે બેઠા
હા હારું, જોતા અમે સોયલે
આવું રો.
બેઠા લઈને હાલો, સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર.
બેઠા તમે ચાલશે. એટલે બાઈક બંધ થઈ ગયું. ધક્કો મારો હેડો થોડો ધક્કો મારો વગી દીપકલાલ.
કશું ખાઈ દે.
લે મારો ધક્કો વગી.
આ મારો એ ચોય લઈને હેડ્યા છે, નહોતું નહોતું. અલ્યા તાપમાં તો ચોક જઈને પડો.
અરે
પણ શું પણ તાપ નો અમે તો તાપ પડે એટલે ઢાઢા થવા જશો.
જો ભાઈ ટાટા થાય.
ટાઢા થવા ચો ફ્રીજ મીજમાં બેહવું છે કે શું
બે વાગે
સ્વીમિંગ પુલમાં જશો નાવા.
એવું?
હા
આ સ્વીમીંગપૂલ નાવા આપી જવા બરાબર છે.
ના, આપડે બે ને તો ડોહાન તો કોક કહેવાય ના, જે વાત કરો છો
એ તો કોઈ નહીં જંગલ લુગડા કાઢી નાખવાનો નહીં કે
તમારે આબુ છે?
એમ ના જવરાય. કોક સમજે શું, સમજતા નહીં તમે?
એટલે કોઈ તારી જોડે બાઈક છે લ્યા?
અલા જો પરા.
એ તો એક બાઈકમાં પોચ ભરી હું.
બાઈક તો નહીં પણ આ કે એ વાત હાજી છે.
અલે અમે લઈ જાવ લે,
ના, જગ્યા નહીં.
રિક્ષા એક ભાઈને મારો ફોન ભૂલી ગયો, લેવા ગયો છે.
પણ તમે બે જણા નહીં તમે
એક ભાઈ ફોન લેવા ગયો, ભૂલી ગયો છે.
ના, એક ભાઈ આવે મારે, જગ્યા નહીં.
એવું હોય તો લેતા હોય તો જ બરાબર, આપડે મફત જવું છે કે
ના પાડે છે.
અલ્યા પણ પોચ જણા તો ચોય બિહારું ડેકી પર બિહારું તાર.
તું એક કામ કર, તું ટાયર ઉપર બેસાજી મોરે.
હાલ તો બે સો જ. ઉવે હું લબડી જાય પેલા ચેડે.
ના ના, તમે તાર માન નહીં આપું તો તમે તાર
ના ના બાઈક ભાઈ, ભાઈ ધણીનું બાઈક બાઈક વાળો ભાઈ.
એવું છે એમ અમાર પાસે
હવે નવાઈ ના ભારત બાઈક લો, ના લઈ જવા કોઈ નહીં.
લાખ રૂપિયાની ગાડી આવે. કેટલા લાખ રૂપિયાની? છેલ્લા બધા તાકાત.
અમે તો ચા આવા કોઈ દાડો અમે આવા આચ જ નહીં, કોઈ દાડો લાવતા જ નહીં.
ના ના, આડમાં તાકાત છે.
શું કરવાના આપણે?
પણ આ ધોચે વાળા ના એમ ને
સાયકલ નહીં, આચી સાયકલ
તારે
એમ ને પણ ધોચે વાળાને ફાવે ના કે, ધોચે વાળાને ફાવે ના કે.
કોઈ દાડો
જો હેડો હવે તારે જાતા જો જો હેડજો જો
બધું ફાવે લાંબુ હોય તો
જો તો અમે જશો
આવે જો તાર જો.
જો હેડો જો આપણે હેડો કે
હો, જો તમે આવજો તારે. અમે તમે ફોન કરજો હો, ચેવું છે ચેવું નહીં ફોન કરજો હો તમને.
હા હા, એ વિડીયો બેનો લાવજો તો જોવા, અમારે જોવો
ઓવે
એ બધું ના હોય લ્યા. એ
જ ખરી કે
અને પાછો બાઈકની ગેરંટી મેં લીધી છે.
બે જણ તું બે જણ જરૂર
એવું.
હવે કોઈ કોઈ હશે ને તો ફોન કરી ઉપાડજો પાછા.
એ તો અમે તો જો મોટા નેતા બીજા છે તો કહો.
ના તમે આગેવાન તો તમે ખરા કે પોપટજી બે જણા.
એ તો સર પણ નાવા નહીં લઈ ગયા, એ તો તમારો ઘાટ આવી જાય કોક દાડો.
હા નાવા પણ હાલ ત્રણ જણા છે જેમ લઈ જાઓ.
સારું,
આપણે એલકા ફેર ગાડી કરશે.
એ તો તમે તાર હાલ તો જો, હાલ તો કરો.
પેલા બોલા ફોન કર, ફોન કર, ફોન કર કે
એ હારું લેવડો જવા જો. ફોન કરું. હલો
આયો આયો આયો,
હેડ હેડ તાર લે, મોડું થાય છે ભાઈ. આ તો કેટલો ટાઈમ થયો.
એ આઈ ગયો.
તાર શું પોપટલાલ આઈને જતા રહ્યા, પેલો કાકો આઈને જતા રહ્યા
તમે તારે બેવાનું ખાલી. હવે ડ્રાઈવર ચડ્યો છે 15 મિનિટમાં ઠેક સ્વિમિંગ પુલમાં કોતો થાય ને મોતના મુખમાં.
તારે.
મળવા જાડો મળવા.
હવે ઓરિજિનલ ડ્રાઈવર ચડ્યો તો.
તો મારું બેટું કોઈ આવી નહીં, ગરમી લાગે છે શું શીખર ગરમીનું કોઈ હાર કોઈ ખબર પડતી નહીં. હતો નહીં એક આ કપડું હો અમને.
હા હાડો
હા, સાઈડમાં કર, સાઈડમાં. લાયસન્સ ચોપડી, ચોપડી ચોપડી લાયસન્સ
બોલો સાહેબ. લાયસન્સ ને સોપડી આપણે બધું રાખો છો.
એવું છે? બતાવો બતાવો.
હા,
તાપના નીકળી પડ્યા હે લાયસન્સ.
પણ સાહેબ શું કરો, ધંધો મજૂરી તો કરવી પડે ને.
હા હા, લાયસન્સ લાયસન્સ
આ આપણે સોપડી છે, બસ લાયસન્સ આલો કે આ ચૂંટણી કાર્ડ છે,
હા
આ લાયસન્સ છે અને આ ATM card છે.
હા હા,
બોલો.
ATM તો નહીં જોતું છે.
ના જોતું હોય તો.
રેડી રેડી, કાકડી બાકડી રેડી છે નોકતો.
હા, બધી રેડી જ રાખો કે સાહેબ.
એવું છે, હળવું હળવું હેડવાનું હો.
હા, ના ના, હા હા, બસ આ બાજુના ગામમાં જવું છે.
કમ્પ્લેટ એવું છે. કેટલા સુધી જો છો? તમારે રેડી હતું, નકે ગયા હતા તમે.
હા, પણ આપણને ખબર છે સાહેબ કે રેડી રાખો ને કાગળ, ખોટી ગાડી ના આગળ.
એવું છે? હા, સારું, તો હવે હવે નીકળો છો.
ના ના, હવે હવે જવા દો.
એ આવજો. હા, હા પડ્યો નહીં. હું તો એક હાથો હારો મળી ગયો બાઈક વાળા તો કોક સેટિંગ આવે તો દેખાતા નહીં ને. હવે શું કરું? હા હા, આવી આવી. હા, વારો જબર નીકળે છે તમે. હો હો હો,
સાહેબ, બહુ બધું આવડે છે.
હા, લાયસન્સ ચોપડી લાવો.
સાહેબ સાહેબ કેમ છો સાહેબ?
મજા.
રેડી રેડી સાહેબ, તો રેડી છે, પણ લાવો ચોપડી લાયસન્સ લાવો.
લો હાલો હાલો સોપડી હાલો.
બાઈક તમારું છે, તમારી પાસે ચોપડી હોય બાઈક ની.
એ આકે એનું નહીં ચાલે, તું આકે તારું લાવે, તારું બધું જોવે કે
બોલો સાહેબ, કશું નહીં. વાત કરો, વાત કરો. ચોપડી ચોપડી ગેસની ચોપડી નહીં, નાની ચોપડી ચો તો
એમ તો ના સાઈડમાં ખસી ગયો ને બાઈક તો ડિટેન થઈ જાય. હવે નહીં કોમ ના.
કશું ડિટેન ના થાય. બોલો, વાત કરો, વાત કરો, જી કરવાની વાત કરો.
લાવડો લાયસન્સ.
સાહેબ, આપણે ચોપડી તો બાઈક ની હોય ને પાસે છે, પણ લાયસન્સ તો કાઢવું છે.
ડિટેન બીટેન કશું ના થાય.
એમને એમ હેલ્મેટ નથી, કોઈ છે નહીં. તમે કહે છે કે એમને એમ નીકળી જઈએ. ત્રણ જણા છો, એક બે બે જણા હોય તો ચાલે, એક બે.
આપણે પોસ્ટ પછી સમજી જો ને.
ના ના, એ અમે એવું દેશ સાથે ગદ્દારી નહીં કરતા. તમે તો હા, તમે તો લાલી ગયો.
એવું છે એમ
કરો તમે વાત કરો, જી કરો કરો.
તો તારે હવે
લાવડો ચોકન નીકળે છે. બોલો.
મોટા ઉપાડે બોલી વાત કરી, વાત કરી.
સાહેબ પણ નાવા જશો, જવા જો કે.
ના, દંડો પાડ્યો છે, દંડો તમે કાઢો ને પેલું, મારે લાયસન્સ જોવે.
અરે રાહુલભાઈ, હાલો તાર હવે ચોપડી હાલો.
હાલો, હું હારું પાનો નતો લઈને આ તમે કહો મારે નાવા જાવ છે કે અરે
તમે કોઈ મારે નાવા જવું છે.
તમને કોઈ નહીં, હેડો હું બાઈક છે તો
હું કોઈ ના દોરો.
હવે બેઠા ગયા કે નહીં?
લઈ દઉં તમે તાર બાઈક લઈ જવું છે એવું શું તાર?
બાઈક ના સાહેબ.
અલ્યા પણ એમ ને વાત હાજી છે.
અલ્યા કીધું તું તને કે મારા બાઈક ને કોઈ શું ને મારા બાઈક ને પૈસા લેવું કેટલા?
હા,
50,000 રૂપિયા.
ના ના, ચોય ના થાય તો હજી પોપટજી આપણે માથા ભારી ગોમ પાડ્યા છે, ફોન કર મો.
આ બાઈક ના 50,000 રૂપિયા થાય. અલ્યા પોપટજી હોય કે પેથાજી હોય, મારે કોઈ લેવા જેવા નહીં.
કોઈને ફોન કરવાનો આવતો જ નહીં. લાવ, હું ઓનલાઈન તમારે મેમો ફાડી નાખું.
ના ના, તમે ના ના, ઉભા ઉભા ઉભા, ના ના, ઉભા જાય.
ના તો લાયસન્સ બતાવી ગયો.
લાયસન્સ બતાવે બતાવે તમારે. આપણે આટલી ખાલી કઈ વાત કરો પરી.
ના ના, વાત મારે કોઈની ઓફર જ ના,
ના ના, હેલો, તમે ખાલી એ બી આટલી ખાલી વાત કરો પરી તમે આટલે.
વાત કોઈની કરવી નહીં. હું તમારે તો પાડી ગયું ફોટો તો તમારે ફાઇનલ.
ના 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 ના, હાલ ઉભા રહો, હાલ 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 ઉભા રહો, હાલ ઉભા રહો, હાલ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો સાહેબ, હાલ ઉભા રહો.
ના રે, મારે કોઈ ઓફરવું જ નહીં. તમે
તમે ઓય આવજો, ઓય આવજો ના, ઘડી
એ આપણે કોઈ ના જોવાનું. આપણે તો ભાઈ
લાઈન
ઘડી કોઈ આવે ને.
50,000 ની બોલી છે.
ના લઈને નીકળવું પડે તમારે.
આ બેઠા
એવું છે એમ.
એ થઈ ગયું તમારી તો.
બે હજાર પથરો પડ્યો અને આ બેઠા.
હવે હજી કહું છું, વહેલું છે, વતાઈ ગયો
લ્યો,
હા હા,
વતાઈ ગયો, નકર પાછી નહીં થાય.
તમે તમારી ચોપડી તો બાઈક ની બતાવો પણ
તો છે ચોપડું બોપડું કશું નહીં બાઈક નું, કોઈ છે
બબડું બબડું વતાઈ ગયો.
એમ નેમ રાખો છો.
નહીં બાઈક નું.
પેલી ચોપડી બતાવો, મને ચોપડી તો બતાવો.
પણ સાહેબ, ચોપડી નથી બાઈક ને.
ચોપડી નહીં તો તમે ગુનામાં આવો. તમે આ સોરેલું છે, સોરેલું લાગે છે.
ચોપડી ખોવાઈ ગઈ છે. ના ના, ચોય સોરેલું નથી.
સોરેલું સોરેલું હોય, સોરેલું.
સોરેલું છે. એટલે થોડી મોકલી સોરેલું છે, સોરેલું છે, મને એવું લાગે છે.
ના ના, સોરેલું નહીં સાહેબ. આ પૂછો, આ પૂછો, પૂછો હોય એને પૂછો.
એ ના, તારું નામ બોલ, તારું નામ બોલ છે. નામ ના, એટલે શું લખો?
લખો.
પણ નામ બોલ, તારું નામ.
લખો લખો, મારું નામ લખો છે.
શું નામ છે તારું?
લખો.
નામ બોલ, નામ લખો તો ખરી.
નોમ નોમ સાહેબ, લખો, નોમ છે.
હું નામ લખો છે.
હા.
હા, તારું નામ બોલ.
ભૂંખો.
ભૂંખો?
ઓવે.
શેનું ભૂંખો?
નોમ, મારું નામ ભૂંખો હે.
એટલે આ ભૂંખો તો નામ તો ના હોય, એટલે લખો ને ભૂંખો ને એવું ખોટા ખોટા નામ આલો છો.
પણ નોમ છે હવે તો શું કરવાનું?
નહીં રે ઠાકો, એવું ના કમણી. હે, હાસુ બોલ, શું નામ છે?
ના ના સાહેબ, ભૂંખો ભૂંખો.
ભૂંખો નામ ના હોય, લખો ને ભૂંખો ના ચાલે.
નોમ આ ભૂંખો જ છે જ.
હાસુ બોલ.
સાચી વાત, ભૂંખો છે.
અરે એ કમાય, અમે તું ક્યાં બેઠો છો? અમે તારું શું નામ છે?
સાહેબ, લેવા જો રાત આપના.
એટલે એમ બોલી લાવ ને હવે તને
નોમ નહીં સાહેબ, નોમ નહીં પાડ્યું, નોમ બોમ નહીં પાડ્યું.
એ આવો હોય આવો, આપણે પટી જાય, નીકળી જાય, પણ નાવા જાવું છે. હેડો હેડો હેડો.
ના કે પછી તમે નાયા વગર ને બધા વગર રહ્યો.
અલ્યા, મારા બાઈક ની તમે વાત કરો હવે શું શું છે?
એ તારું નામ બોલ, નામ બોલ.
નોમ બોમ નહીં સાહેબ, નોમ બોમ નહીં સાહેબ,
ના, નામ બોલ. એટલે હજી એવું સમજી ગયો ને કે બાઈક
ત્યાં ભાઈ, તારે
નોમ બોમ નહીં સાહેબ.
લઈ જાય નાહી દે.
નોમ કે પર જે હોય.
નામ બોલ લ્યા. ઉતર, હજી તો બાઈકમાં બેસી. ઉતર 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 ઉતર
લે, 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 લે.
ના સાહેબ, ના સાહેબ, નોમ તો ખબર નહીં, નોમ કેતો સાહેબ, નોમ તો ફાડો,
ઉતર. નામ બોલ. એ નામ બોલ, નામ બોલ. એટલે શું હજી તો લસ્યું નહીં, શું ફાડો કરો હે?
મારું નામ જ ફાડો છે
એટલે હજી કોઈનું નામ નહીં લસ્યું, જેમ જેમ ફાડો ફાડો કરી રહ્યો તું તો તારું નામ કે,
સાહેબ. તમારા પગ પકડું, મારું નામ ફાડો છે.
તારું નામ, ભાઈનું નામ ફાડો છે એમ.
ભાઈનું નામ ફાળો છે.
તો
તાર હવે ઘરે તો પર લખો ભૂંગો ને ફાડો હો. જો તમે આ બાઈક હું હવે લઈને જો તમે ઠીક.
હા હા,
હવે તમારા ગામનું નામ કપડું ખાલી હેડો. ગામનું નામ કપડું
શીખવાડો શીખવાડો.
સાહેબ શીખવાડું.
અને શીખવાડે તું. એટલે નહીં શીખવાડે હે?
લે લે, હો હો,
નહીં શીખવાડે હે? લે લે લે, હો ના મને હે.
હું શું કહું, અમાર
હા,
એ મૂર્તિ માયા
ગોમનું નામ શીખવાડો
નામ છે.
નામ શીખવાડો છે.
હા, એ તો મારે
સાહેબ, ગોમનું નામ શીખવાડું છે, થોડુંક
શીખવાડો.
હવે પતી ગયું તો હું તો હવે બાઈક તો લઈ જઉં.
વાપરો કે.
તમે તાર જો તો મારે હવે ડિટેલ થઈ જાય.
એ શું કે
નહીં મળે હવે બાઈક, બાઈક નહીં
એ તો
એ મારું બાઈક લઈ જાય.
મળે.
બાઈક નું આપડે કોક કરશે. હાલ હેડો,
ચાર ચાર લાવશું.
હાલ નહીં આવે તમ તારે.
બાઈક આપણે કોક કરે. હવે આગળ હેડો હેડો હેડો.
શેઠ તો એ ના, તારથી વાત નહીં.
હવે આપણે
મારા બેટા બનાવે બેટા લાખો
બાઈક મારું, મારું બાઈક,
જો જાય આ બાઈક, આ જાય, આ બાઈક માગે, આ બાઈક
છે, ભૂંગો છે.
મારું બાઈક.
માગે, જો આ બાઈક માગે.
એ
એ તો બાઈક માગે તો તમારે જોવાનું હોય.
હેડો
સાહેબ, આ મારો પર્સનલ મામલો, તમે શેઠા સાહેબ, મારો પર્સનલ
હા, તમે તો પાછું ન કરો છો. એ
હેડો, આપણે બાઈક
મામલો શેઠા.
આગળ જઈને કરો હોય ને, મારે બીજી ગાડી બધી બીજી.
ઓમાય
હેડો
હેડો હેડો,
ઓમાય તો
આગળ જો.
આપણે આગળ આપણે આપણે આગળ આગળ કોક કરે.
તું શેઠું રે, તારા વાત નહીં શેઠું તું
હેડો, એ
એ આગળ
શેઠું છે. અમે ચાલે મારું બાઈક
હેડો હેડો હેડો.
આગળ હેડ લ્યા.
આપણે મોરે લાવા લાવા છે.
ચાર લાવજો.
હું પોપટજી ફોન કરું, ચિંતા લે, તમે ચિંતા મત કરો, હું પોપટજી ફોન કરું.
બાઈક ખોયું મારું, હે બાઈક ખોયું, બાઈક ખોયું મારું.
હેડો. ના ના લે, હું ફોન કરું પોપટજી.
ક્યારે ફોન કરે?
આપણે સુખ શાંતિ વાત કરે.
ફોન લાવો, હું ફોન લઈ જાઉં.
ના ના, ફોન હું હાલો હાલો તમે આ આ રે આ રે આ રે, આપણે હેડો હેડો.
50,000 રૂપિયા બાઈક છે મારું. અહીં કીધા શું છે? અલ્યા એ બીજું કોઈ છે?
ના ના, બીજું કોઈ નહીં.
રાખતા છે જ પૈસા તો છે જ.
શું લઈને આયા? કોઈ લઈને આયા નથી હોય તાર લઈને આવે કે લે, પણ એ તો પોપટજી આપણે ફોન કરો તો.
અલ્યા 50,000 નું બાઈક કોઈ મારું લઈને શું આવ્યું તું?
હેડો આગળ હેડો, આપણે પોપટજી પાસે લાવવા હેડો
ના ના મેં આવે.
હેડો આગળ હેડો આગળ હેડો. હાલ આવું વગડું તો છોડો, બાઈક તો જતું રહ્યું છે.
લેડો.
બાઈક કેવડી મત.
ઓર્ડર તો ખરી તું.
કરો હવે.
બાઈક ના પૈસા જોવે ને મારું બાઈક જોવે.
પણ તમે જો જો હું શું કહું દીપકલાલ, તમે ચિંતા મત કરો, આપણે પોપટજી છે, હું વાત કરું છું.
આ જોવા જ પડતા પડતા.
અહીંયા બાઈકે આવી જાય કાલે, તમારે બાઈક મતલબ કે તમે ચિંતા શું કરવા કરો છો?
બાઈક જોવે ને કે 50,000 રૂપિયા કેશ હોજે, આજ હોજે, કાલ ને હોજે.
પણ એમ ના ના, હવે આજ હોજે તો કોઈ ના થાય. અત્યારે તમને હોજના પોપટજી પાસે જશો હોજે પોપટજી પાસે જાય ને બાઈક કાલ વહેલું આવશે રૂ તમારે.
કેમ કેમ કોઈ ના થાય એટલે લ્યા?
એ તો હાલવા આવશે. તમે તો પોપટજી તો તમે ઓળખતા જ નહીં, આખા ગામના ડોન છે, તો બાઈક હાલવા આવશે ધણી તમને પોલીસ વાળા ભાઈ હાલવા આવશે.
એટલે કોઈ પોપટજી ડોન છે? અને નહીં આવે તો?
તમે જોજો ને વાળો, આપણે પોપટજીને ખાલી વાત કરવાની જાડો ને.
હેડો.
હવે જોવો છો કેવી વાત એટલે 50,000 રૂપિયા તૈયાર રાખજો, બરોબર?
હવે લ્યો ને.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.